રાજકોટ ધોરાજીના વેગડી ગામ પાસે આવેલ ભાદર નદી ઉપરનો બ્રિજ 1967માં બનાવવામાં આવ્યો હતો. ત્યારથી આજ દિન સુધી સમારકામ કરવામાં આવેલ છે કે નહીં તે તપાસનો વિષય છે, પણ હાલ આ પુલ જોતા જર્જરિત જેવો જોવા મળે છે. ધોરાજીના વેગડી ગામ પાસે આવેલ ભાદર નદી ઉપરનો બ્રિજ ધોરાજીથી જામકંડોરણા, દ્વારકા, જામનગર તરફ જવાનો માર્ગ હોવાથી અહીંયાથી રોજના હજારો વાહન પસાર થતા હોય છે, જેથી વાહન ચાલકોમાં ભય છે, કારણ કે બ્રિજ જર્જરિત છે કેમ તેવો જનતામાં ઉઠતો સવાલ છે. બ્રિજ ઉપર મસમોટા ગાબડા પડ્યા છે, સાથે બિસ્માર હાલતમાં છે. તેમજ ભારે વરસાદ વરસે તો બ્રિજ ઉપરથી પાણી વહેતું હોય છે. સાથે જ તંત્ર દ્વારા બ્રિજ ઉપર સમારકામ થયેલ છે કે કેમ તે તપાસ કરવામાં આવે છે તો જનતાને ક્યાંય ને ક્યાંય જીવ ગુમાવવો પડે છે. તે નો થાય પણ જેથી ક્યાંય તંત્ર પણ કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેવા આક્ષેપ લોકો કરી રહ્યા છે. ત્યારે બ્રિજ ઉપરથી પસાર થતા સમયે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે પણ એક મોટો સવાલ છે. ત્યારે વહેલી તકે બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
મારું નામ ચુડાસમા હરપાલસિંહ છે. હું એક ટેક્સી ડ્રાઈવર છું.
પછી જે આ જે બ્રિજ છે ભાદરનો, જે એક જર્જરિત હાલતમાં છે, શું કહેશો, કેવું લાગે નીકળવામાં?
નીકળવામાં બહુ ખરાબ અનુભવ થઈ રહ્યો છે અને આ પુલ ઉપરથી નીકળવું એ બહુ જ ખરાબ કહેવાય, કારણ કે આ પુલ એટલી જર્જરી હાલતમાં છે કે પડવાની સંભાવના હોય એવું લાગી રહ્યું છે અમને.
પોરબંદરથી જામનગર જવા માટે હજારો વાહન પસાર થતા હોય છે, શું લાગે છે?
આની ઉપરથી પસાર થવું જ ન જોઈએ. ખરી રીતે ગવર્મેન્ટને ધ્યાન દેવું જોઈએ, ભાજપ સરકારને થોડું ધ્યાન દેવું જોઈએ આની અંદર. અને ખૂબ જ આનો કડવો અનુભવ થઈ રહ્યો છે અમને. તો પુલ ઉપર નીકળવું બી એક અમને બીક લાગી રહ્યું છે કે આની ઉપર નીકળાય કે ના નીકળાય.
તાજેતરમાં એક ઘટના બની છે.
હા, રાજસ્થાનમાં કાલનો દાખલો જોવાથી પછી વધારે ખરાબ અનુભવ અમે રહ્યા છીએ.
શું માંગ શું તમારી?
અમારી માંગ એટલી છે કે આનું સમારકામ થવું જોઈએ અથવા આ પુલને અત્યારે બંધ કરવો જોઈએ.
મારું નામ કૌશિકભાઈ ગંગાજળિયા.
કૌશિકભાઈ, આ વેગડી પાસે જે ભાદરનો પુલ છે, શું કહેશો, કેવી જર્જરિત હાલતમાં છે?
હાલત એટલે આની તો બહુ જોવાલાયક જ એમ એવી છે કે આમાં બહુ ખરાબ પુલ છે કે આની હાલત જ ગંભીર છે કે લાગડ તળિયા પડી ગયા છે કે આને ખાલી ફોર વ્હીલ નીકળે ઉપર, અત્યારે પુલ ઉપર જ ઊભા છે, ફોર વ્હીલ નીકળે તો ફોર વ્હીલ નીકળે ને તોય ધ્રુજારી આવે છે પુલ.
શું કહેશો, જોખમ કેવો કેવા પસાર ક્યાં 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 આ જોડતો પુલ છે?
જોખમ તો આ ધ્રુજારી જો અત્યારે ફોર વ્હીલ નીકળી તો એટલી ધ્રુજારી આવે છે, મોટા વાહન નીકળે છે તો હવે આ શું થાય એનું જ કઈ નક્કી નથી.
શું તમારી માંગ શું છે?
માંગ તો આ તંત્ર આમાં ધ્યાન દે અને આ પુલને રિપેર કરાવે કે કંઈક થોડું ઘણું આમાં ધ્યાન દેવું જોઈએ. અને આ રોડ આખે આખો ખરાબ થઈ ગયેલો છે કે રોડ ઉપર ખાડા, અત્યારે ચોમાસું છે, એવડા ખાડા છે કે ટુ વ્હીલ વાળા ઊંધા પડી જાય, ફોર વ્હીલ વાળા ઊંધા પડી જાય, મોટા લોડિંગ વાહન છે એ લોકોને એવડી નુકસાની થાય છે.
શું કહેશો, અહીંથી જામનગર જવા માટે જો પુલ છે તો શું કહેશો, સ્કૂલના વિદ્યાર્થી અહીંયાથી ચાલતા હોય તો શું કહેશો?
હવે હાલત જ આની ખરાબ છે, હવે આને રિપેર કરે કે કંઈક ધ્યાન દે તો જ થાય, બાકી તો બીજું શું કરીએ આપણે.